નમસ્કાર મિત્રો. મિત્રો, હિન્દુત્વની વાતો કરતી, હિન્દુત્વના એજન્ડા સાથે આગળ વધતી ભારતીય જનતા પાર્ટી, તેના નેતાઓ અને આજ હિન્દુત્વની વાતો, હિન્દુ ધર્મની વાતો, ભગવાન શિવની વાતો લોકો સુધી પહોંચાડતા કથાકાર સુરતથી એક વીડિયો વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો કોઈ મજાકમાં લઈ રહ્યું છે તો આ વિડીયોને કોઈ ગંભીરતાથી લઈ રહ્યું છે. કોઈ સામાન્ય વ્યક્તિઓ આને પોસ્ટ કરી રહ્યા છે તો કોઈ અલગ અલગ પોલિટિકલ પાર્ટી સાથે જોડાયેલા લોકો, કાર્યકર્તાઓ, નેતાઓ પોસ્ટ કરી રહ્યા છે. વિડીયોમાં શું છે અને શા માટે આટલો વીડિયો વાયરલ થઈ રહ્યો છે? ડિંડોલી વિસ્તાર, સુરતના ડિંડોલી વિસ્તારની નીલકંઠ સોસાયટીમાં એક શિવકથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શિવકથામાં બધું બરોબર ચાલી રહ્યું હતું. મહારાજ લલિતજી પોતે શિવકથા કહી રહ્યા હતા, પરંતુ આ વચ્ચે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ આવી પહોંચે છે. સંગીતા પાટીલ ધારાસભ્ય અને સી આર પાટીલના પુત્ર જિગ્નેશ પાટીલ, આ સહિતના તેમની સાથે તેમના જે કાર્યકર્તા હોય તે અલગ. વાત કઈ તેવી હતી કે તેઓ આવી પહોંચે છે અને તેમનું આગતા સ્વાગતા કરવામાં આવે છે, તેમનું સ્વાગત કરવામાં આવે છે અને ત્યારબાદ સી આર પાટીલના દીકરા જિગ્નેશ પાટીલ ભાષણ પણ આપી દે છે. વાત એ હતી કે પેલી જે કથા હતી એક તરફ હતી અને બીજી તરફ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ભાષણ આપી રહ્યા હતા, એકબીજાની વાહવાહી કરી રહ્યા હતા. આ બધું ચાલી રહ્યું હતું, લોકો સાંભળી રહ્યા હતા, પરંતુ થોડા સમય પછી વ્યાસપીઠ પર બેઠેલા મહારાજ તેને લઈને ટકોર કરે છે. એ ટકોર સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે અને તેઓ કહી રહ્યા છે કે આ બધું કરવું હોય તો અમને નહીં બોલાવવાના. સીધી રીતના તમને કહું એમનો ઈશારો શું હતો, તો આ બધું કરવું હોય તો અમને નહીં બોલાવવાના અને આ બધું આગતા સ્વાગતા કરવી હોય તો આરતી પછી રાખવાની, કા પહેલાથી આવી જાય, વચ્ચે કશું ના હોવું જોઈએ. અને જો પછી તમે વચ્ચે રાખો છો તો પછી બીજાને બોલાવી લેજો. આ તેમનું કહેવું હતું. તેમણે તો ત્યાં સુધી કહી દીધું કે આટલું બધું આગતા સ્વાગતા કરવું હોય તો એક દિવસ જ કથાનો એની માટે ઘોષિત કરી દેવો જોઈએ. તે પણ આપને કહીશું, પરંતુ પહેલા આપ એ સાંભળો કે સી આર પાટીલના દીકરા ત્યાં પહોંચ્યા હતા, કેવો માહોલ હતો, તેઓ શું બોલ્યા.
યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ અને જલશક્તિ મંત્રાલય લોકલાયલા મંત્રી શ્રી અમારા સી આર પાટીલ સાહેબના સુપુત્ર આપણને સંબોધન કરશે.
બોલો ભારત માતા કી. આજે શિવપુરાણ કાર્યક્રમમાં આપણી વચ્ચે ઉપસ્થિત લિંબાયતના ધારાસભ્ય શ્રીમતી સંગીતાબેન પાટીલ, સુરત શહેરના માજી ઉપપ્રમુખ શ્રી છોટુભાઈ પાટીલ, સુરત મહાનગરના ડેપ્યુટી મેયર શ્રી નરેન્દ્રભાઈ, શ્રી ભાઈદાસભાઈ, પરમેશ્વરભાઈ, જેમને પ્રોટોકોલ જ નથી આવડતું, થોડું પ્રોટોકોલ શીખો પહેલા, કોને માઇક આપવાનો, કેવી રીતના, પણ કઈ નહીં, શીખે છે, શીખી જશે.
આપે સાંભળ્યું કે જિજ્ઞેશ પાટીલે શું કહ્યું, પણ હવે અમે તમને જે કહેવા જઈ રહ્યા છીએ, તમને જે સંભળાવવા જઈ રહ્યા છીએ એ વિડીયો સ્વરૂપે નહીં, પરંતુ હું જ બોલીને સંભળાવી દઉં છું, કારણ કે અમુક યુટ્યુબના નિયમો અનુસાર કેટલું કન્ટેન્ટ હોય છે તે કોપીરાઇટ કન્ટેન્ટમાં ગણવામાં આવે છે. અમે આપને સંભળાવી દઈએ કે મહારાજ શું બોલ્યા હતા. વાત એ છે કે લલિતજી નાગરજી મહારાજે શું કહ્યું હતું. તેમણે કહ્યું કે આગળ જે પણ કથા હોય ફોન કરીને કહી દેજો, આજે રાત્રે જ સૂચના આપી દેજો. કથા એક જ શરત પર થશે, જે પણ અતિથિ આવે તે આરતી પછી આવે, આરતી પહેલા નહીં આવવાનું, અને આરતી પહેલા કથા શરૂ થાય ત્યારે આવો, વચ્ચે ના આવો. ચાલુ કથામાં કોઈને પણ આમંત્રણ નહીં, સ્પષ્ટ કહી દેજો. આ વાત પણ તેઓ ઉમેરે છે કે સ્પષ્ટ કહી દેજો, એટલે કે આવું પછી ના બને. કથા કરાવવી હોય તો ઠીક, નહીતર દુનિયામાં ખૂબ મહારાજ છે. એટલે કે તેમણે કહ્યું કે હું આવીશ તો આ નિયમો રહેશે, બાકી અન્ય લોકો છે જે કથા કરે છે, જેમની કથાઓમાં વચ્ચે લોકો આવીને આ પ્રકારે બોલી શકે છે, પણ મારી કથામાં આવું નહીં ચાલે. આગળ તેઓ કહે છે કે કથાને ખેલ કરી દીધો છે, કથાને ખેલ સમજી લીધું છે. આ આવ્યો તેમના ગળામાં પહેરાવ્યો, બીજો આવ્યો તો તેમના ગળામાં પહેરાવો. તો એવું કરો, એક દિવસ કથાના સન્માનનો દિવસ જ ઘોષિત કરી દો, એટલે કે કથા માટે સન્માનનો એક દિવસ જ રાખી દો. આ રાતના બાર બાર વાગ્યા વચ્ચે લોકો આવે છે, ગાંડા થોડી છે, ઘર છોડી છોડીને આવ્યા છે. અહીંયા બધાનું સન્માન છે, વ્યાસગાદી કોઈનું અપમાન નથી કરતી, બધાનું સ્વાગત છે. તેમણે કહ્યું લોકો અહીં આવે છે, મોડે મોડે સુધી રહે છે, આમનામ થોડા આવે છે, અને બધાનું સ્વાગત કરે છે વ્યાસપીઠ. પણ એક પ્રોટોકોલ હોય, ચાલુ કથામાં આમને બોલાવો, તેમને બોલાવો, દુપટ્ટા જ નાખવામાં સમય કાઢીશું તો સંભળાવીશું ક્યારે? આ વાત એ લલિતજી મહારાજે કરી છે અને સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહી છે. મૂળ વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓને એ કથાની ગંભીરતા નહોતી ખબર, અને કથાની ગંભીરતા ખબર હતી એટલે આપણે ત્યાં ભૂતકાળમાં પણ ચાલુ કથામાં નેતાઓ પહોંચે છે, પરંતુ અભિવાદન ઝીલીને પોતાની જગ્યાએ બેસી જતા હોય છે. તમે ચાલુ કથામાં પહોંચો, પાછા ચાલુ કથામાં તમે તમારા ભાષણ આપો, ચાલુ કથામાં બીજી વાતો કરો, તો જે મુખ્ય ઉદ્દેશ્ય હોય લોકોને શિવકથાનો કે ભગવાન શિવની વાતો કરી અથવા તો જે મૂળ વાત ચાલી રહી હોય એ તો બીજી તરફ રહી જાય. એટલે કે આ પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હશે. બની શકે કે ત્યાંના આયોજકોએ કીધું હોય ને ત્યારબાદ નેતાઓ પોતાની ફિતરત પ્રમાણે વાત શરૂ કરે, પછી કે નક્કી ના હોય કે વાત ક્યારે પૂરી થાય, કેટલી મિનિટ ચાલે, વાતમાં કોણ આવે, એટલે બધું ચાલે રાખ્યું. અને નવા નેતાઓ હશે, સંગીતાબેન પાટીલ તો હોશિયાર છે, અનુભવી છે. જિગ્નેશ પાટીલ, સી આર પાટીલના દીકરાને પણ હોશિયાર માનવામાં આવે છે કે એ પણ હોશિયાર છે વિસ્તારમાં. પણ આવું કેમ કર્યું એ તો લોકો વિચારી રહ્યા છે. ને એક વાત, એક મેસેજ લોકો વચ્ચે એવો પણ જઈ રહ્યો છે કે ભારતીય જનતા પાર્ટી તેના નેતાઓ ભલે મોટી મોટી વાતો કરતા, પણ એક સેન્સ જે હોવી જોઈએ કે ચાલુ કથામાં તમે જાઓ છો તો પછી વચ્ચે આવી લવારી ન કરવાની હોય, આવી વાતો ન કરવાની હોય, અથવા તો કથાને અનુરૂપ વર્તન કરવાનું હોય, એ ન કર્યું છું એટલી પણ ખબર નથી પડતી. આવું લોકો કહી રહ્યા છે, ચર્ચા થઈ રહી છે. આપનું શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આ વીડિયો પસંદ આવ્યો હોય લાઈક કરજો, શેર કરજો, અન્ય લોકો સુધી પહોંચાડજો. ધન્યવાદ.